અરે, કોટન સાડી એકસો બેમાં મળી જશે. શું તમને મજાક લાગે છે? આ જુઓ ને, આ જુઓ, આ ટાઈપની કોટન સાડી અજમેરા ફેશન લાવ્યો છે એકસો બેમાં. અને આટલી જ બે નથી, આ જુઓ, આખું કાઉન્ટર ને કાઉન્ટર અહીંયા તમને કોટન સાડીનું જોવા મળી જશે. અને ભાઈ, આપણા ત્યાં તો કોટન સાડી કેટલી ચાલે છે. અને સાચેમાં મજાક નથી કરતી, તમને હજુ પણ મજાક લાગે છે સ્ટીલ? તો ભાઈ, વિડીયોને એન્ડ સુધી જોજો. વિડીયોના અંદર તો હું તમને બતાવીશ જ કોટન સાડી એકસો બેથી મળશે કે નહીં મળશે. સો હેલો વ્યુઅર્સ, તમારું welcome છે ગુજ્જુ બિઝનેસ વ્લોગના અંદર. અગેન બિઝનેસની કંઈક નવી વાત અને બિઝનેસ માટે કંઈક નવું કલેક્શન લઈને આવ્યા છે આ વિડીયોના અંદર. તો મિત્રો, વિડીયોના અંદર હું છે ને મજાક નથી કરવાની, પણ તમને એક સરસ કલેક્શન બતાવીશ જે તમને નક્કી મજાક જ લાગવાનું છે. આવો જુઓ, આ ટાઈપની સાડી છે. આ પહેલાં સાડી જુઓ, પછી હું બધાની પ્રાઇસ કહી. આ તમે જોઈ લીધી, કોટન સાડી છે. હા, હંડ્રેડ પર્સન્ટ પ્યોર કોટન રહેશે. ચંદેરી કોટન જોઈએ, લિનન કોટન જોઈએ, બધા ટાઈપની મળી જશે. અને આ જુઓ, આ સાડી જુઓ, આ ટાઈપની. અને હવે આ મજાક નથી, આ સાડી છે ને એકસો બેથી મળશે તમને. હા ભાઈ, મને લાગ્યું જ હતું કે તમને છે ને આ મજાક લાગશે, પણ આ મજાક નથી. અહીંયા તમને સાચી એકસો બેથી સાડીનું કલેક્શન મળશે અને આટલા કંઈ કલેક્શન નથી, અહીંયા તમને વધારે કલેક્શન મળશે. હું કલેક્શનની વાત કરું ને તો અહીંયા તમે જોઈ શકો, અહીંયા તમને બંચ તે બંચ કલેક્શન મળી જશે, પણ મળશે ઓનલી ફોર બિઝનેસ પર્પઝ. જો મિત્રો, આ ટાઈપના કલેક્શન છે. એક જ પ્રિન્ટના અંદર તમને અલગ અલગ કલર મળી જશે. આ જુઓ, આ જે સાડી બતાવે છે ને વેર કરેલી, એ જ સાડી આ છે અને એનો કલર પણ એ જ છે. આમાં મરૂન મળી જશે, ગ્રીન મળી જશે અને આ ટાઈપનો જે છે મહેંદી કલર છે, બ્લેક કલર છે. બહુ જ ફાઇન સાડીનું કલેક્શન છે. પ્રિન્ટ પણ બહુ જ ફાઇન છે. લોંગ સ્લીવ સીવડાવી લઈ તો ઓ my God, બહુ જ વધારે ફાઇન લાગવાની છે. અને આ ટાઈપની સાડીઝના કલેક્શન તમને ક્યાં મળશે ખબર છે? ઓનલી ઓન અજમેરા ફેશનમાં અંદર મળવાનો છે. આ થઈ ગયું ચંદેરી કોટન થઈ ગયું, લિનન કોટન થઈ ગયું કે પછી તમને જામ કોટન છે, દરેક ટાઈપની સાડીના કલેક્શન આપણા પાસે મળી જવાના છે. આ જુઓ, આને કંઈ સંબલપુરી સાડી કલેક્શન કહેવાય. એ ટાઈપની પણ સાડી કલેક્શન મળી જશે. બહારની જોઈતું હોય, લેરિયું જોઈતું હોય, એ પણ આપણા ત્યાં અવેલેબલ છે. અને જો આ ટાઈપની પ્લેન સાડી કલેક્શન જોઈતા હોય ને, એ પણ મળી જશે અલગ અલગ કલરના અંદર. તમે જોઈ શકો છો, બહુ જ વધારે ફાઇન આનું ફેબ્રિક જે છે રહેવાનું છે. અને આ ઉપર તમને કોપર જરી વિવિંગનું વર્ક આપ્યો છે. અને આનું પોસ્ટર તો જુઓ, જુઓ, જે છે તે જ છે ને. આમાં જે પોસ્ટરમાં જે છોકરી વેર કરી છે એ સાડી તમને અહીંયા લાઈવ મળે છે, પણ મળશે શું? Only for business purpose. અને જો બિઝનેસ આપણે કોટન સાડીનો કરીએ ને મિત્રો, તો એના અંદર કદી મંદી નહીં આવે. જો કોટન સાડી એક એવી વસ્તુ છે ને જે ચાલ્યા જ કરતી હોય છે, બરાબર? એ કદી ઊભી નથી રહેવાની, એ કદી રોકવાની નથી, એ ચાલ્યા જ કરવાની છે. ત્રણસો પાસઠ દિવસ ચાલતી હોય છે. લોકો બે બે ત્રણ ત્રણ મહિનાના અંદર સાડીના કલેક્શન સ્વિચ કરતા હોય છે. તમને પણ ખ્યાલ છે અને મને પણ ખ્યાલ છે. અને મેઇન થિંગ કે આ છે ને પ્રોફેશનલ લુક આપતી હોય છે. લોકો પ્રોફેશનલ લોકો આને વેર કરતા હોય છે, જેમ કે પ્રોફેસર્સ થઈ ગયા, પોલિટિશિયન્સ થઈ ગયા, એક્ટ્રેસ થઈ ગઈ. બહુ જ વધારે એક્ટ્રેસ છે એ ટાઈપની સાડી વેર પણ કરી હશે, તમે જોયું પણ હશે. તો એ ટાઈપની સાડીનું કલેક્શન જો તમે મૂકશો ને તમારી દુકાનના અંદર, તો ઓબ્વિયસલી વસ્તુ છે, ગ્રાહકો તો આવવાના છે, જેમ કે આપણા ત્યાં પણ આવી ગયા છે. તમને એકવાર હું અહીંયા કસ્ટમર્સને ભીડ બતાવવા માંગીશ, તો તમે જોઈ શકો છો કે કેટલા બધા કસ્ટમરની ભીડ છે. વીડિયો બનાવવાનું અહીંયા જગા નથી અને ઊભા તક રહેવાની અહીંયા જગા નથી. એટલા બધા કલેક્શન અને એટલા બધા કસ્ટમર્સ છે. અને ભાઈ રહેશે જ ને, કેમ નહીં રહેશે? કારણ કે ગુજરાતની સૌથી મોટી બ્રાન્ડ છે અજમેરા ફેશન. અહીંયા તમને વુમન્સ વેર, મેન્સ વેર અને કિડ્સ વેરના કલેક્શન મળી જતા હોય, તમામ કલેક્શન મળી જતા હોય છે. જેમ કે વુમન્સ વેરના અંદર થઈ ગઈ સાડી થઈ ગઈ, ડ્રેસ થઈ ગયા, ડ્રેસ મટીરિયલ થઈ ગયા, ટોપ્સ થઈ ગયા, જીન્સ થઈ ગયા, દરેક ટાઈપના કલેક્શન આપણે રાખીએ છીએ અને એ પણ મેન્યુફેક્ચરિંગ રેટના અંદર. બાકી આખા અજમેરા ફેશનની સ્ટાર્ટિંગ પ્રાઇસની વાત કરું ને તો અહીંયા તમને નવ રૂપિયાથી બધું કલેક્શન મળવાનું ચાલુ થઈ જશે. જેમ કે ફોલ થઈ ગયા, બ્લાઉઝ પીસ થઈ ગયા, દેન સાડીઝ થઈ ગઈ, બધા કલેક્શન આપણા પાસે અવેલેબલ છે. તો સસ્તામાંથી સસ્તું કલેક્શન લેવું હોય કે મોંઘાથી મોંઘું કલેક્શન લેવું હોય, તમને અહીંયા આવવું પડશે. મોંઘું તો અહીંયા ઓલમોસ્ટ તો કંઈ છે નહીં, બટ બધું અફોર્ડેબલ જ મળશે. તે તમે બહાર જઈને એક સારી એવી રેન્જમાં વેચી શકશો. બાકી કલેક્શન ફટાફટ હું તમને બતાવવા માંગુ છું, કારણ કે વીડિયો ઘણો બધો લાંબો થઈ જશે, તો આપણે કલેક્શન પર એકવાર નજર ફેરવી લઈએ. જો આ ટાઈપના તમને કલેક્શન મળી જશે. વ્હાઇટમાં જોઈતું હોય વ્હાઇટ પણ મળી જશે. આપણા ત્યાં વ્હાઇટ કલેક્શન અવેલેબલ છે, સ્પેશિયલ આના અંદર વ્હાઇટ મળશે. જો આ ટાઈપના મલ્ટી કલરના અંદર જોઈતું હોય મલ્ટી કલરનું પણ મળી જશે. જે ટાઈપનું તમને કલેક્શન જોઈતું હોય એ ટાઈપનું મળી જશે. જો એમ્બ્રોઇડરી કલેક્શન જોઈતા હોય તો એ પણ આપણા પાસે અવેલેબલ છે મિત્રો. અને છતાંય તમને કંઈક નવું જોઈતું હોય તો આ કલેક્શન તો તમે કસમથી લઈને જજો, કારણ કે બહુ જ વધારે ફાઇન આ કલેક્શન રહેવાનું છે. જ્યાં તમે જોઈ શકો છો અહીંયા કોપર જરી વિવિંગનું વર્ક છે, સિરોસ્કી વર્ક આપ્યું છે, જે બહુ જ વધારે ફાઇન લાગે છે. અને જો તમને પણ આ ટાઈપના કલેક્શન લેવા હોય તો જલ્દી જલ્દી જલ્દીથી આવજો, વિઝિટ કરજો. વિઝિટ ન કરી શકતા હોય તો આપણા પાસે વિડીયો કોલ ફેસિલિટીઝ પણ અવેલેબલ છે. વર્લ્ડ વાઇડ શિપિંગ અને પેન ઇન્ડિયા ડિલિવરી મળી જશે. તો મિત્રો આ વીડિયો આપણે અહીંયા જ સમાપ્ત કરીએ. હું તમને મળીશ નવા વિડીયોના સાથે, કંઈક નવા બિઝનેસ પર્પસના સાથે. ત્યાં સુધી ભાઈ તો આપણી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ. ત્યાં સુધી બાય.